સુસંબંધ ઉદ્ગમોમાં ઉદ્ભવતા સહાયક અને વિનાશક વ્યતીકરણ માટે આપણે આંકડાઓ દ્વારા એ ઘટનાઓમાં કઈ રીતે પથ તફાવત મળે એ 10.4 બીજા વિભાગમાં જોયું. ત્રીજા વિભાગમાં આપણે એ દરેક આંકડાઓ માટે શક્યતાઓ અને એના અનુરૂપ સમીકરણ મેળવવું છે. તો પહેલા તો 10.4.2માં જે પરિણામ આપણે ઉદાહરણ સ્વરૂપ મેળવ્યા એ પરિણામ આ મુજબ હતા કે સહાયક વ્યતીકરણ માટે પથ તફાવત S2P minus S1P, માઇનસની બદલે આ નિશાની એપ્રોક્સિમેશન દર્શાવે છે કે તફાવત છે એ એપ્રોક્સિમેટ લીધો છે, જે 2 લેમડા જેટલો મળ્યો. અર્થાત 2ની બદલે પૂર્ણાંક તરીકે n લખી શકું. તો n ની કિંમત 0, 1, 2, 3, 4, 5 આ કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓ હોઈ શકે. હવે વિનાશક વ્યતીકરણ માટે આ જ સ્થિતિઓમાં પથ તફાવત 2.5 લેમડા મળ્યું હતું, જ્યાં 2.5 એટલે 2 પ્લસ 0.5, એ 2 ની બદલે n, 2 ની બદલે n પૂર્ણાંક, 0.5 ની બદલે 0.5 જ, પણ અહીંયા 1/2 સ્વરૂપે લખ્યું. n ની કિંમત તો એ જ મુજબ 0, 1, 2, 3 કોઈ પણ હોઈ શકે. તો સહાયક વ્યતીકરણ માટે આ શરત n lambda થશે, વિનાશક વ્યતીકરણ માટે n plus 1/2 lambda થશે, જ્યાં n ની 0 0 0 1 2 3 આવી જુદી જુદી કિંમતો મૂકી અને આપણે જુદા જુદા પ્રકારની શક્યતાઓ, સંભાવનાઓ મેળવી શકીએ. આ તફાવતને કારણે સમીકરણમાં શું ફેરફાર આવે? તો કે તરંગનું સામાન્ય સમીકરણ y1 is equal to જો a cos omega t લઈએ તો બીજું સમીકરણ એ આ તફાવતને કારણે આગળ અથવા પાછળ હોય તો કળા ઓમેગા ટી ની બદલે ઓમેગા ટી પ્લસ 5. 10.4 નો બીજો વિભાગ યાદ હોય તો એક વખત આપણે અહીંયા -5 પાઈ કર્યા હતા, એક વખત 4 પાઈ કર્યા હતા, ઉમેર્યા હતા અથવા બાદ કર્યા હતા. એ ડિપેન્ડ્સ કોણ આગળ છે કોણ પાછળ છે, એ પ્રમાણે નિશાની બદલાય અને કિંમત પણ બદલાય. તો એનું સંયોજન શું હોઈ શકે? તો કે વ્યતીકરણ એટલે કે મૂળભૂત સંપાતીકરણમાં બે તરંગો ભેગા થાય છે, એટલે બેયના સ્થાનાંતરનો સરવાળો y1 plus y2. y1 ની બદલે a cos omega t મૂકીએ, y2 ની બદલે a cos omega t plus 5 મૂકીએ તો cos plus cos, cos a plus cos b વિસ્તરણ થશે 2 cos a વધતા b into cos a minus b ભાગ્યા 2, a plus b ભાગ્યા 2 અને બીજો ખૂણો થશે a minus b ભાગ્યા 2.
સાદુરૂપ એ એમનમ, ટુ એમનમ કોસ. હવે omega t minus omega t cancel થાય એટલે બાકી રહે ફાઈ. તો અહીંયા રહેશે ફાઈ બાય ટુ. એ કિંમત આપણે અહીંયા મૂકી, પેલા લઈ લીધું. ગુણાકાર છે એટલે એનાથી કોઈ ફરક પડે નહીં. ઓમેગા ટી વત્તા ઓમેગા ટી એટલે ટુ ઓમેગા ટી, એના ભાગ્યા બે એટલે ખાલી ઓમેગા ટી, અને ફાઈ ભાગ્યા બે એટલે ફાઈ બાય ટુ. આ જે છે એ પરિણામી તરંગનું સ્થાનાંતર મળ્યું 2 A cos phi by two cos omega t plus phi by two. આ સમીકરણનું એનાલિસિસ આપણે બે વિભાગમાં કરીએ. બે વિભાગમાં એક વિભાગ એટલે આ વિભાગ એ કંપ વિસ્તાર બતાવે છે, સ્થાનાંતરમાંનો કંપ વિસ્તારનો ભાગ જે સમય પર આધારિત નથી. બીજો વિભાગ છે સમય પર આધારિત છે, ટી ઉપર. અને તમને ખ્યાલ છે, ધોરણ 11 ચેપ્ટર નંબર 15માં આપણે કીધું હતું જે સમય પર આધારિત છે ને હાર્મોનિક કહેવાય, આવર્ત વિધેય કહેવાય. એટલે આ વિભાગ છે આવર્ત વિધેયનો છે, આ વિભાગ છે કંપ વિસ્તારનો. આપણે જ્યારે તીવ્રતા જેવી હોય ત્યારે તીવ્રતા માટે આપણા માટે અગત્યનો વિભાગ કંપ વિસ્તાર છે, કારણ કે આપણે કીધું હતું કે તીવ્રતા છે કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. તો એ મુજબ તીવ્રતા માટે કંપ વિસ્તારના વર્ગનો સમપ્રમાણ, એટલે કંપ વિસ્તાર તરીકે શું મળ્યું? 2 A cos phi by two એનો વર્ગ. હવે મૂળભૂત તીવ્રતા શું હતી? તો કે મૂળભૂત તીવ્રતાથી આઈ ઝીરો ચલે છે એ સ્ક્વેર, જે 10.4 સેક્શન 2 વિભાગ 2 માં આપણે જોયું હતું. એટલે આ જે સમીકરણ છે એને મૂળભૂત તીવ્રતા વડે ભાગી નાખ્યું, આઈ ના છેદમાં આઈ ઝીરો અને કંપ વિસ્તારના વર્ગ, 2 નો વર્ગ 4, એનો વર્ગ a square, cos phi by 2 નો વર્ગ cos square phi by 2 છેદમાં એ વર્ગ. A square a square cancel થઈ જાય એટલે આઈ ઝીરો સામે જતું રહેશે, 4 I zero cos square phi by 2. આ પરિણામી તીવ્રતાનું સમીકરણ થશે. જ્યારે સુસંબદ્ધ ઉદ્ગમોમાંથી ઉત્સર્જાતા બે કિરણો અહીંયા ભેગા થાય ત્યારે પરિણામી તીવ્રતા આ મુજબ હોય. એ પરિણામી તીવ્રતામાં આપણે બે સ્થિતિઓ વિચારી શકીએ. સહાયક વ્યતીકરણ, સહાયક વ્યતિકરણમાં તીવ્રતા છે મહત્તમ બને છે, એટલે કે 4I by 4I0 થાય છે. એ મહત્તમ તીવ્રતા આપણે મૂકીએ શેમાં? તો કે I is equal to 4I0 cos square phi by 2 માં આઈ ની બદલે 4I0 મૂકીએ તો 4I0 બે બાજુથી કોમન કેન્સલ થઈ જશે, એટલે ડાબી બાજુ બાકી વધશે 1, જમણી બાજુ વધશે cos square phi by 2 અને એક બાજુ વધ્યા 1. વર્ગમૂળ લઈએ તો cos phi by 2 plus or minus 1, કોસની કિંમત પ્લસ અથવા માઇનસ ક્યાં ક્યાં 1 મળી શકે એવી તમામ શક્યતા, એટલે 0 એ મળે, પ્લસ ઓર માઇનસ પાઈએ મળે, પ્લસ ઓર માઇનસ 2 પાઈએ મળે, પ્લસ ઓર માઇનસ 3 પાઈએ મળે. એમાં પણ જો 2 ને સામે જવા દઉં તો 0 પાઈનું 2 પાઈ, 2 પાઈનું 4 પાઈ, 3 પાઈનું 6 પાઈ, 4 પાઈનું 8 પાઈ, કારણ કે બધા બે વડે ગુણાણા. તો આને એક નાનકડા સમીકરણમાં બતાવવું હોય તો લખી શકું હું 2n પાઈ, જ્યાં n ની કિંમત જો હું 0 મૂકું તો 0 મળશે, 1 મૂકું તો 2 પાઈ મળશે, 2 મૂકું તો 4 પાઈ મળશે, 3 મૂકું તો 6 પાઈ મળશે. અર્થાત ખૂણા માટે કળા તફાવતની શરત phi is equal to 2n pi, જ્યાં n ની કિંમત આ મુજબ થાય છે. વિનાશક વ્યતીકરણની શરત, તો કે વિનાશક વ્યતીકરણ આપણે એને કહીએ છીએ જ્યાં તીવ્રતા છે એ 0 થઈ જાય છે. તીવ્રતા 0 થતી હોય એટલે આ જ સમીકરણમાં તીવ્રતા 0 મૂકીએ તો cos square pi by 2 phi by 2 0, એટલે કે cos phi by 2 0. ક્યાં ક્યાં cos 0 થાય? તો કે પાઈ બાય 2 એ થાય, 3 પાઈ બાય 2 એ થાય, 5 પાઈ બાય 2 એ થાય. એને જો 2 વડે ગુણી નાખીએ તો 2 છેદમાં છે ને અંશમાં ઉડી જશે, એટલે પાઈ, 3 પાઈ, 5 પાઈ એવા અનેક ખૂણાઓ મળશે. એને પણ આવું ટૂંકું બનાવવું હોય તો એકી સંખ્યા છે, જો 1 પાઈ છે, 3 પાઈ છે, 5 પાઈ છે, તો એકી સંખ્યા માટે આવું સ્વરૂપ વિચારી શકાય 2n plus 1 પાઈ. જો પાઈ મેળવવો હોય તો n ની કિંમત 0 મૂકીએ, 0 મૂકીએ એટલે આ 0 plus 1 into pi, 1 મૂકીએ તો 2 પ્લસ 1 3 પાઈ, 2 મૂકીએ તો 2 ઇન્ટુ 2 4 પ્લસ 1 એટલે કે 5 પાઈ. એટલે વિનાશક વ્યતીકરણ માટે આ શરતો થશે 2n plus 1 પાઈ, જ્યાં n ની કિંમત 0 1 2 3 મુજબ બદલતી જશે. આ રીતે આપણે સહાયક અને વિનાશક વ્યતીકરણની આ શરતો ખૂણા માટે મેળવી. શોર્ટમાં આપણે રિવિઝન કરીએ કે gujcet JEE NEET માટે કેટલો વિભાગ ઉપયોગી છે? તો કે સહાયક વ્યતીકરણ માટે અને વિનાશક વ્યતીકરણ માટે પથ તફાવત. સહાયક માટે પથ તફાવતનું સૂત્ર મળ્યું n lambda, જ્યાં n ની કિંમત 0 થી ચાલુ થઈ અને તમામ પૂર્ણાંકો. વિનાશક માટે કિંમતો મળી n plus 1 by 2 lambda, જ્યાં n ની કિંમત 0 થી ચાલુ થઈ 1 2 3 સુધી આગળ વધશે. બીજી શરતો મેળવી કળા તફાવતના સ્વરૂપમાં. કળા તફાવત phi is equal to 2n pi, જ્યાં n ની કિંમતો 0 થી ચાલુ થઈ 1 2 3 પૂર્ણાંક. એ જ રીતે વિનાશક વ્યતીકરણ માટે 2n plus 1 પાઈ, જ્યાં n ની કિંમતો 0 થી લઈ અને પૂર્ણાંક સંખ્યા. તો આ MCQ solve કરવા માટેનો શોર્ટ પાર્ટ છે જે આપણે કોમ્પિટિટિવ એક્ઝામમાં સીધો ઉપયોગ કરી શકીએ.